Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું કૂકર વગર કોબીબટેટાનું શાક. કોબીબટેટાનું શાક તો તમે ઘણીવાર બનાવ્યું હશે, પણ એકવાર મારી રીતે ટ્રાય કરી જોજો, એકદમ મસ્ત એવું કોબીબટેટાનું શાક થશે. આની અંદર તમે વટાણા પણ નાખી શકો છો, પણ આજે મારી પાસે વટાણા નથી એટલે મેં વટાણા નથી લીધા. અહીંયા મેં 3 બટેકા સુધારી લીધા છે, એ આવા નાના નાના સુધારેલા છે. અને અહીંયા આપણે કોબી સુધારી લીધી છે. એક મીડિયમ સાઇઝની નાની કોબી હતી, એને આપણે અહીંયા સુધારી લીધી છે. અને અહીંયા એક મોટું ટમેટું સુધાર્યું છે, એક લસણનો ગાંઠિયો ફોલી અને એક લસણનો ગાંઠિયો અને 2 લીલા મરચાંની આપણે પેસ્ટ તૈયાર કરી લીધી છે. 3 નાની નાની ડુંગળી અહીંયા ઝીણી ઝીણી આપણે સુધારી લીધી છે. સ્વાદ મુજબ મીઠું, બાકી મસાલાની અંદરથી જે મસાલાની જરૂર પડશે એનો આપણે ઉપયોગ કરશું અને વઘાર માટે તેલ. તો ચાલો આપણે શાક બનાવવાની શરૂઆત કરશું. ગેસ ચાલુ કરીને આપણે કઢાઈ રાખી દીધી છે અને 2 નાના ચમચા જેટલું તેલ ઉમેરેલું છે. તેલને આપણે સરસ ગરમ થવા દેશું. અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે તો અડધી ચમચી જેટલું આપણે જીરું ઉમેરશું. જીરું ફૂટી જાય એટલે મરચાં અને લસણની પેસ્ટ ઉમેરી દેશું. એના પહેલાં આપણે સાતળી લેશું. કાઠિયાવાડી શાક હોય એટલે એમાં લસણ તો હોય, લસણ ડુંગળીથી જ વઘાર થતો હોય છે. તમે લસણ ડુંગળી ન ખાતા હોય તો તમે સ્કીપ કરજો અહીંયા. તો અહીંયા રાઈ જીરુંનો વઘાર કરી અને બટેટા ટમેટાનો વઘાર કરી લેવાનો. ડુંગળીને આપણે સરસ સાતળી લેવાની છે. અહીંયા આપણી ડુંગળી સરસ સતળાઈ ગઈ છે, તો બટેટા જે આપણે સુધારીને પાણીમાં રાખેલા એને આપણે અહીંયા ઉમેરી દઈશું. બટેટાને આપણે થોડા ઘણા પકાવી લેવાના, એટલે કે ચોળવી લેવાના છે. થોડાક બટેટા ચડી જાય પછી જ આપણે એમાં કોબીને ઉમેરશું.
અહીંયા આપણે અડધી ચમચી જેટલી હળદર ઉમેરશું. બટેટાના ભાગનું આપણે મીઠું ઉમેરશું. બટેટા એકદમ તેલથી તળાઈ જાય એટલે તેલની કોટિંગ થઈ જાય એકદમ સરસ ઉપરથી, એટલે બટેટા શાકની અંદર એકદમ ડૂચા જેવા, એટલે કે લોંદો નહીં થાય આપણા બટેકા. ઘણીવાર એવું બને કે આપણે કોબી બટેટાનું શાક બનાવતા હોય તો બટેકા લોંદા જેવા થઈ જાય છે, નહીં થાય. ગેસ કરી અને એકાદ મિનિટ સુધી આપણે એને થવા દેશું. તો અહીંયા ઢાંકીને આપણે 1 મિનિટ થઈ ગઈ છે, પાછું આપણે જોઈ લેશું. આમ આપણે હલાવતા રહીશું એટલે નીચે બેસી ન જાય આપણે બટેકા. હજી વાર છે આપણા બટેકાને, હજી થોડી વાર આપણે થવા દેશું. આવી રીતે વચ્ચે વચ્ચે આપણે હલાવતા રહીશું. જે આપણે ડુંગળી, લસણ અને મરચાંનો જે પેસ્ટ ઉમેરી એ નીચે બેસી ન જાય એટલે આપણે વચ્ચે વચ્ચે હલાવતા રહીશું. અહીંયા આપણા બટેટા થોડા થઈ ગયા છે, તો હવે આપણે કોબીને ઉમેરી દઈશું. ટમેટાં આપણે હમણાં નહીં ઉમેરીએ, ટમેટાં ઉમેરશું તો ખટાશના કારણે કોબી ઝડપથી નહીં ચડે. તો આપણે કોબી થોડી ચડી જાય પછી આપણે ટમેટાને ઉમેરશું. અહીંયા આપણે કોબીના ભાગનું મીઠું ઉમેરી દઈશું. બધું સરસ મિક્સ કરી દઈશું. તમને એમ લાગશે કે આખી કઢાઈ આપણી ભરચક ભરાઈ ગઈ છે. જેમ જેમ એ ચડતું જશે એમ એમ કોબી આપણી ગળતી જાય એમ નીચે બેસી જશે, કોબી ચડીને અડધી થઈ જશે. તો હળવા હાથે આપણે બધું સરસ મિક્સ કરી દઈશું. આપણે આને આમ જ પકાવવાનું છે, એટલે કે ચોળવવાનું છે. માથે આપણે ઢાંકણ ઢાંકી અને પછી થવા દેશું આને. અહીંયા આપણે લાલ મસાલો એટલે કે લાલ મરચું પાવડર ઉમેરીને આ શાક બનાવવાના છીએ. તમારે લીલો મસાલો કરીને શાક બનાવવો હોય એમ પણ બનાવી શકો. તો તમારે અહીંયા લીલા મરચાંનું પ્રમાણ વધારી દેવાનું. અને અહીંયા 2 લીલી મરચી મેં નાખેલી છે, એની જગ્યાએ તમે 4 લીલી મરચી નાખજો. અને વઘારમાં 2 સૂકા મરચાં જે તીખા આવે છે એ મૂકવાના અને મરી પાવડર ઉમેરવાનો, એટલે આ લાખ આપણું લીલું શાક તૈયાર થઈ જશે, લીલા મસાલાવાળું. પણ અહીંયા હું લાલ મસાલાવાળું શાક બનાવું છું.
તમે એમ પણ બનાવી શકો. એ મેં લીલા મસાલાનું શાક કઈ રીતે બને એ તમને મેં આઈડિયા આપ્યા છે. કોઈને લાલ મરચું પાવડર ન ફાવતું હોય તો લીલા મસાલાવાળું શાક પણ ખાઈ શકે છે. અહીંયા આપણું શાક ચડે છે અને 2થી 3 મિનિટ જેવું થઈ ગયું છે. વચ્ચે મેં એકવાર હલાવેલું, પાછું આપણે હલાવીને જોઈ જોશું. આપણે અહીંયા છૂટું જ શાક બનાવીએ છીએ. મારા સાસુ એમ કહે કે તમે કુકરમાં શાક બનાવો એમાં મીઠાશ ન હોય, આવી રીતે છૂટું બનાવે તો શાક સરસ થાય છે. જ્યારે શાક બનાવે ત્યારે એમ જ કહેતા હોય કે આવી રીતે શાક બનાવો તો એ સરસ મીઠું છે. પહેલાં જમાનામાં ક્યાં કૂકર હતા, આવી જ રીતે બધા શાક બનાવતા તો શાક બહુ સરસ સ્વાદવાળું થતું. તો આજ મારા સાસુની ફરમાઈશ ઉપર અમે આ કોબી બટેટાનું શાક છૂટું બનાવું છું. બટેકા થોડા ચડવા આવ્યા છે અને કોબી પણ સરસ ચડવા આવી છે. તો અહીંયા આપણે ટમેટાને ઉમેરી દઈશું અને હવે બધા મસાલા કરી લઈશું. લાલ મરચું પાવડર, આની અંદર કાશ્મીરી મરચું મિક્સ છે એટલે બહુ તીખું નહીં થાય પણ કલર સરસ આવશે. 1 ચમચી ધાણા જીરું ઉમેરશું. બધું સરસ આપણે મિક્સ કરી લઈશું. ટમેટાને બધું, ટમેટા હજી પાણી છોડશે. મસાલો મિક્સ કરી અને હજી આપણે થોડું એને પકાવવા દેવાનું છે, કારણ કે કોબી અને બટેટા થોડા કાચા છે એટલે હજી એને થવા દેશું આપણે. તો ઢાંકીને આપણે આમ જ વરાળે જ થવા દેવાનું છે. તો હવે આપણે પાછું જોઈ લેશું. બટેટાને હવે સેજ જ વાર છે, હજી આપણે ઢાંકીને થવા દેશું. 2થી 3 ચમચી જેટલું પાણી છટકોરીને આપણે થવા દઈશું. કોબી થોડી કાચી છે એટલે કોબી ચડી જાય એટલા માટે થવા દઈશું. તો આપણે પાણી ઉમેરી અને ચડવા દીધું હતું, 5 મિનિટ થઈ છે અને એ આપણું શાક મસ્ત એવું ચડી ગયું છે અને પાણી પણ સરસ બળી ગયું છે. એકદમ મસ્ત સૂકું શાક આપણું કોબી બટેટાનું તૈયાર થઈ ગયું છે. ઉપરથી લીલા ધાણા આપણે થોડા ઉમેરી દઈશું અને મિક્સ કરી દઈશું. આનો સ્વાદ બહુ મસ્ત એવો આવે છે. તો આપણે સર્વ કરી લઈશું. અહીંયા આપણું શાક તૈયાર છે.
તો તૈયાર છે અહીંયા આપણું કોબી બટેકાનું શાક. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.